આજે જો મોરઝર આવ્યા છે. ખૂબ સરસ આંબાનો બગીચો છે, જોરદાર. કેળું બધું તમામ ઝાડવા આવેલા છે. રામાપીરનું મંદિર પણ છે અહીંયા. આરતી થઈ રહી છે. ખૂબ સરસ મજાની વાડી છે. મોરજર આવ્યા છે. જય રામાપીર, જય સ્વામિનારાયણ. આજ તો વાડીએ ગોટાનો પ્રોગ્રામ રાખેલો છે. ગરમા ગરમ સૌ ખૂબ સરસ મજાના બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
લીંબુ ગોટા હો.
ખૂબ સરસ મજાનો ગોટા બની રહ્યા છે. હા, લીંબુ એમ ને?
લીંબુ ગોટા.
હા, એટલે લીંબુ જેવડી સાઈઝ આમ.
હા, મોટા લીંબુ જેવડી.
અને મસ્ત.
અને ચટણી હો.
વાહ, હવે આવું વાતાવરણ હોય વરસાદનું અને આવા ગોટા મળે પછી કઈ બાકી રાખ્યા જમવામાં?
અને
હા, જમાવટ જ હો.
જમાવટ જ હોય ને.
અરુણભાઈ, આમાં ક્યાં હાંધો દેખાતો નથી, તો આમાં અંદર બટેકું નટુભાઈ ક્યાંથી નાખ્યું છે?
બહુ ફર્સ્ટ ક્લાસ બનાવ્યા છે.
એકદમ સુપર.
વાડીના પ્રોગ્રામના ગોટા ખાધા હોય ને એટલે એમ થાય કે નહીં બન્યા છે એમ.
કેમ બન્યા છે અરુણભાઈ?
મસ્ત હોય એની વાત જવા દેવા, મજા સુપર એમ.
ગોટા એટલે ગોટા.
હા.
નટુભાઈના.
ભેગી ભાભીની છાશ ખટ્ટી ખટ્ટી.
અને વાડી એમ છે પાછી હો.
જમાવટ ને?
જમાવટ.
અરુણભાઈ.
તો એકાદો દુહો કરવો જોઈએ તમારે.
મારી ભાભી હું કે ભેગી ખટ્ટી ખટ્ટી છાશ.
એકાદો દુહો કરવો છે.
ડોક્ટર સાહેબ છે ને એ ગાય.
ડોક્ટર સાહેબને નો આવડે? દુહાના કલાકાર તમે છો, દેશ વિદેશમાં જાણીતા Arunbhai Kathrotiya.
ડોક્ટર સાહેબ અને સંજયભાઈ, આપણે બે તો બહુ મોટું મહાન કામ કર્યું છે.
જેની વાત પૂછોમાં.
એની વાત પૂછોમાં, જ્યારે એ બધું આપણે
ઓલા ભૈલુભાઈ વચ્ચે બેઠા હતા, પણ મને કઈ ખબર નથી ને એટલે મેં કીધું નહીં.
જ્યારે આપણે બહાર પડશે ને ત્યારે ખબર પડશે કે કેવડું મહાન કામ છે એમ.
ડોક્ટર સાહેબનું ને સંજયભાઈનું.
ટોટાનો સેવડો કરવાનો છે. કટિંગ થઈ ગયું છે. ઝીણું ઝીણું કરવી ને એટલે સરસ થઈ જાય જો.
સરસ મજાનો ભાઈ ડોડાનો ચેવડો તૈયાર થઈ.
ત્રણ વાર ઢાંકવાના.
બરોબર છે.
પેલા ઉપર, પછી થોડુંક તળિયાનું.
ડોડાનો ચેવડો છે.
એટલે ઝીણું કટિંગ થાય ને એટલે લોહી આમ થોડીક વાર થાય ને તો ચડી જાય.
અને શાંતિ ખમીણા?
સરીએથી સોયલા.
સરિયેથી બે ડોડા કટિંગ કર્યા સરસ મજાના.
અને લીમડો વઘાર માટે.
વાહ,
સરસ મજાની ભાઈ રેસીપી તૈયાર થઈ ગઈ છે.
સાંજનો ડોડાનો ચેવડો, હળવો નાસ્તો, રાઈ જીરું અને ડોડાનો ચેવડો. ડોડાનો ચેવડો ભાવતો હોય તો કોમેન્ટ કરજો. સરસ મજાનો વઘાર થઈ ગયો છે. અને ગળ્યો ખાવો હોય ને તો ખાંડ નખાય હતા, ગળો ભાવતો હોય ને એને. ચટણી આમાં લાલ લીલું મરચું નખાય, પણ એસિડિટી ને તેજસ ખાય નહીં, એટલે મોડો રાખી એટલે બા ખાય.
સરસ મજાનો મકાઈનો ચેવડો થઈ રહ્યો છે.
કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે.
બધા કોમેન્ટ કરતા હોય એને ખૂબ ખૂબ આભાર. બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે.
સીમાબેન ને યશુ ભટ્ટી ને કુંદનબેન ને કોકિલાબેન ને નૈનાબેન ને રેખાબેન ને ભારતીબેન.
બધી બહેનોને આ ચેવડો જોઈને ચલાલા જમવા માટે પધારો એવું ભાવભર્યું નિમંત્રણ આપીએ છીએ.
હા, ભાવભર્યું આમંત્રણ.
હા, અને તમને આ ચેવડો કેમ લાગ્યો એની કોમેન્ટ કરજો.
તમે કેવી રીતે બનાવો છો?
હા, અમારે તો ચેવડો બનાવવાની આ રીતની સિસ્ટમ છે.
સરી હું અહીંયા ઝીણું કટિંગ કરીશ એટલે થોડીક વારમાં બફાઈ જાય. સરસ મજાનો સેવડો તૈયાર થઈ ગયો છે અને જમવા પણ બે ગયા. કેમ બન્યો?
મસ્ત હો,
ઝીણું કટિંગ છે એટલે સરસ લોયામાં બફાઈ ગયો.
મસ્ત બન્યું.
ધીમે ગેસે બાફી એટલે સરસ થાય. હું મોના
બસ જો ચેવડાની મજા લઈ, ગરમા ગરમ વરસાદ આવે છે,
ગરમા ગરમ. હા, જય જય સ્વામિનારાયણ બા.
મજા આવે.
સારું છે ને?
આવો સારું છે, સેવ ને ચેવડો ને મજા આવે છે.
હા, અંદર સેવ નાખે ને સેવડો ને. હા, સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું.
એટલું બધું ન હોય.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયું, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્ય ને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી, ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.
કુળ તનુ ધારી, પ્રભુ ત્રિજ કુળ તનુ ધારી, પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, ગણિત નર નારી નિત્ય નિત્ય લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટે, કાળ કર્મ.